જામકંડોરણા_માર્કેટ_યાર્ડ_ખાતે હરાજીનો શુભારંભ. જામકંડોરણા_માર્કેટ_યાર્ડ_ખાતે હરાજીનો શુભારંભ રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદ રાણપરિયાના હસ્તે કરવામાં આવ્યો હતો. આ શુભારંભ પ્રસંગે માર્કેટ યાર્ડના chairman Jashmat Koyani, vice chairman Chandubha Chauhan, યાર્ડના ડિરેક્ટરશ્રીઓ તેમજ સહકારી ક્ષેત્રના આગેવાનો, સરપંચો અને વેપારીઓની ઉપસ્થિતિમાં જણસીની હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ માર્કેટ યાર્ડમાં શરૂઆતમાં અઠવાડિયામાં સોમવાર અને શુક્રવાર એમ 2 દિવસ હરાજી કરવાનું અને ત્યારબાદ તબક્કાવાર આવકના પ્રમાણમાં હરાજીના દિવસો વધારવાનું આયોજન કરવામાં આવેલ છે. ખેડૂતોને પોતાની જણસના મહત્તમ ભાવ મળે, સાચો તોલ થાય તેમજ તે જ દિવસે ખેડૂતોને નાણાં મળી જાય તે ઉદ્દેશ્યથી ખેડૂતોએ પોતાની જણસ વેચાણ માટે જામકંડોરણા માર્કેટ યાર્ડમાં લાવવા યાર્ડ દ્વારા અનુરોધ કરવામાં આવેલ છે. અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.